એમ ભગત તો તમે તો છો જ, તમે તો કેમ કે ઠેઠના ભક્તો છો, તમે તો મારો પાછા નહીં રહેતા કોઈ રોટલો આલવામાં ખવડામાં, જેનો ટુકડો એનો મારો રોમ ટુકડો કદાચ. આ તો જુઓ અને વાપરજો. અત્યારે હોનાના ગોદાળે ચેહરમાના ધામમાં આજે માલ ધારીએ પણ પૈસા વાપર્યા છે ને, એક દોડના એમણે તાળી વધાવો. વાહ બાપુ વાહ. કે કે ધન મળ્યું ધર્મ ના કર્યું, ધન મળ્યું ના કરી સેવા, આવા સંત ઓગણે કોઈ ભવને ના વધાર્યા ધામ અશુભ ના એવા. નકે કંઈક જા કંઈક જવાના, કંઈક ની થશે તૈયારીઓ, હો હો ભરે હોમટા થયા હવા નર જા હરી બાપુ. કરણ સૂર્યનો પુત્ર હતો, હોના શોધીની દોન કરતો તો સંત ભાવ અને મર્યો ને તાર તો એને હે ભગવાન ભૂખ લાગી કે બે ઢગા પડ્યા થા, પણ એ તો કે ના ખવડાય, તો તે કર્યું એવું મળ્યું. હે તમે કર્યું એવું મળ્યું. કરેલા કર્મના બદલા કર્મ કોઈને છોડશે નહીં. હોય કૃષ્ણ પોતે ભગવાન વેરાવળના વરલે પેલે ભાજી કૃષ્ણ લીધા પ્રાણ. કર્મ કોઈને નહીં છોડે. સત્ય કર્મ કરવાનું, કર્મથી ઊંચ કર્મથી નેત કર્યા કર્મ ભોગવનારો ગીતામાં કૃષ્ણ કહેનારો. કર્મે તૂટે જાહો, મર્યા પછી ભૂત થાહો, સમજણ વિના. બધી સમજણ છે. તમને શું ના આવડે? તમને બધું આવડે. તમને કોકના નંદા કરતા આવડે, કાસડા કરતા આવડે. પેલો ગુણ આપણે હંપ આવે, હંપને હરિયણ, હંપને લક્ષ્મી, હંપને ધન. ધરા વિના ધન ના ને બધે, કુલ ભીન ના હોય મારું, જેઠળ જેઠરા ને બધે જેની માં ઉથળ પદમણી. આવા દીકરા હોય, ભય ભયમાં હપ રાખજો, નકર રાવણ તો રોમને છકરિયું ખવડાવી હતી. રોમને વીજળીના ચમકારા મોતી પરવી લેજો પાનબાઈ, નકે અચાનક અંધારું થાય. કેને કીધું તું? રાવણે કીધું તું રોમને. વિભીષણે કીધું તું કે આ તું શું કામ બધા અડમાલા કર્યા, સીતા લાઈ અને આપણે સંપત્તિ ઘણી હતી, આ બધું શું કામ કોમ કર્યો? કે લંકા કેની? કે લંકા મારી ગઈ. કેની હતી લંકા? કેની હતી સંતબા? રાવણની નથી. બોલો, હા, રાવણની નથી. આ તો મારો વાળો આવી જાય કે કેટલો ત્યાગ કરી ખબર પડે. હા, રાવણની નથી, એને લાવી હતી કુબેર પાસેથી. અને કુબેરે તપ કર્યું તો લક્ષ્મી દેવીની પ્રગટ કર્યો હતો ને, અર્પણ કર્યું હતું. આ લીધી હતી ગોરધનભાઈ રાવણે. અને પછી અહીંયાથી નીકળ્યો કે જા તું મારો નથી, મારો ભાઈ, અને મને ખબર છે કે તું મારા સિવાય મારું મોત તો કે તું જ વતાડ્યો. ભૈયો ભૈયામાં હપ રાખજો, કે બે ભાઈ હતા, ચાર વગર જમી હારું ઝઘડો કર્યો, એને મરી નાખ્યો. એક જો ઉપર ને એક જો જેલમાં, જમી તો એમ નમ પડી.
એક જો જેલમાં, એક જો ઉપર, જમીન એમ નામ પડી. પેલા છ મહિના છે તકલીફ પડી, બીડીયું પીવાની, સલમ પીવાની. જનુભા ફોન કર્યો કે આવજો. પછી કટમના ગયા કે ચમ છે, મારવામાં ફાયદો નહીં, કોઈ મારી ગાધામાં ફાયદો નહીં. કે ચમ છે કે હવે પેલો પછા બીગડો વાળ્યું દેશી માર્ગ પણ મને ઓછી છૂટો કે ત્યાં પણ પેલો ચાર વગર જમીન ગોમના ભેળા કરી સમજી ગયા તો કયા ડફોડો થવાનો હતો. આ પછા બીઘાના તો એટલે બાપુ હક છે ને. રાવણે કીધું તું, રાવણે રામને છકરીયું ખવડાવી દી કે મારા જેટલું તપ ખરો રાવણને નતો મળતો, પણ કે જા તો રામનો થાય, મારો નહીં થાય. વિભીષણને લંકમથી કાઢી દીધો તો રાવણે. પછી રાવણને રામને યુદ્ધ છે માર્યો, બોન માર્યો, પછી રોમે પછી પડ્યો ને પહાડ ઘોર પડ્યો. અને હવે દસ મિનિટ એને જીવવું છે, પણ મરકટ મરકટ દોટ કાઢે છે રોમ હોમાં. વિભીષણ ને રોમ ઉભા છે કે દસ મિનિટ નો મહેમાન છે, પણ એ દોટ કેવા મરકટ મરકટ આપણા હોમાં દોટ કાઢે છે. અને રાવણ બોલ્યો કે મારે જીવવું છે થોડું, પણ મારે એક બે વાતો કરવી છે તમારે. કે બોલો બોલો. કે મારા જેવી સંપત્તિ ખરી કે ના? મારા જેવું તપ તે કોઈ કર્યું કે ના? મારા જેવી ભક્તિ કોઈ કરી કે ના? મારા જેવી અશુભ સંપત્તિ કોઈ પાસે ખરી કે ના? કમળ પૂજા મેં કરી કોઈ કરી કે ના? તો મોત લ્યા જાવું તું જીવને તો રાવણની રજા સિવાય કોઈ જાતું નતું. આ તો મેં મેં પ્રોગ્રામ ગોઠવ્યો છે કે તમે મને માર્યો એમ તો મોટો કામ નહીં કર્યું. આ મારા ઘેર હું હારો છું, તમે જીતો છો એનું શું? વીજળીના ચમકારે મોતી ફરવું તો ફોન મય નકે અચાનક થાય. તારું રાવણ બોલ્યો એનું પરવયું હતું. અને લંકાની ગાડી અને એટલું એ ધ્યાન હતો તો કહેજો કે ભય ભયમાં ઘણો હંપ રાખજો. રાવણ આટલો બોલીને પછી પ્રાણ છોડ્યો. બાપુ ભયો ભયોમાં હંપ, હંપને હરિયણ, હંપને લક્ષ્મી, હંપને ધન. આ જો ધન સતના માર્ગે વાપર્યું છે. અને બાપુ તમારે તો જે કરતા હોય કરજો. કેમ આમાં ધન છે, મન વધે, ધન વધે, મન વધે, બધું વધત વધત થાય. નકર કઈક આ તો નથી વાપરે ને. એ પચીસ એ પચીસ લાખની ગાડી લઈને આવ્યો બજારમાં, ભિખારી માગ્યા દસ રૂપિયા, કે દસ રૂપિયા આલજો, કે જા આગળ, પણ કે ચા પીવો છે, પણ કે આગળ જા, પણ કે તમારા પગમાંથી મને સપટી ધૂળ આલો. પણ તારું શું વળશે ધૂળ આલું તો? પણ કે મારું તો વળતું હું વળે જાણુબા, પણ કે તમારો હાથ તો પૂર્ણિમો વળશે કે? હા, શીખજો ના, તમને તો કહેવું નહીં પડે, તમે તો આલો જ છો અને વાપરો છો. ત્યારે મારો વાલીડો છપ્પર ફાડીને આ છે, એટલે કે રૂપિયા રૂપિયા જો પ્રગટ કરે છે. ઘોડાને રમાડે, વર માથે બેહારે, પૈસા પ્રગટ કરે. કાકડો હુંહરો વાઘ કાઢે, પૈસા પ્રગટ કરે. રૂપિયા બધી માણસ દૂધ નથી ધાવા દીધો, રેડનો ને ભેંસનો પાડો ને થોડી મોઢામાં બે કોટરા જાય, પાડું વાળે પર પૈસા પ્રગટ કરે. બાપનો ફેણો વાસણો ને પાડીઓ ને પાડા કે છે અમારી જનતાનું દૂધ અમને ધાવવા દેતા. પૈસા હારો, પૈસા મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ એમ કરતો પૈસો હાથ ના આવે, અવળા નસાવે ના સંતુભા. પૈસો ગમતોમાં અને તમારા માટે.